હા, શાસ્ત્રી મહારાજ આપણે કાશી કાકા હતા. શાસ્ત્રી મહારાજ એક ઘડો પાણી ઢોર્યો, ગઈ નહીં. યોગી આપણે ઘડો પાણી ગઈ નહીં. પ્રમુખ અડધો ઘડો પાણી તો ગઈ નહીં. પછી એમને દુખાવો થતો હોય ને અમદાવાદ આવ્યા દેખાડવા માટે. 1500 રૂપિયા ખર્ચ થયા. ડૉક્ટર પેલા એક્સરે પાડ્યા અને તેને ડૉક્ટરે કહ્યું કે કેન્સરની શરૂઆત છે, આ બીડી બંધ, ફટ ફટ બંધ થઈ ગઈ એકદમ. આમ એને કહ્યું ડેડ એન્ડ, આમ બધું પતી ગયું. બોલો, એક એક લીટી ઉપદેશની જરૂર ના પડી. અને આ પુરુષો કેટલો દાખલ તો થાય જ નહીં. આપણે આ વિશ્વાસે કહીને જગત ખારું ઝેર થાય, એનો માલ નથી. આ લોકો અનુભવીને કહે છે, એમને નથી કહેતા. પુસ્તક વાંચીને જે પ્રોફેસર હોય ને એવી રીતે વાત નથી કરતા. આ પ્રોફેસર નથી, આ ફિલોસોફર નથી, આ જીવનાર તત્વજ્ઞાન, સ્વમૂર્તિમાન તત્વજ્ઞાન છે. તત્વજ્ઞાનના જાણકાર નહીં. હા, તો એમના વચ્ચેનો જો વિશ્વાસ ના આવે તો પછી થઈ ને. મહારાજે પ્રથમના 15મા 16 વાત કરી કે તું આત્મા છે, દેહ નથી. તું ઇન્દ્રિયો અંતઃકરણને એનો જાણનાર છું અને એનાથી અલગ છું. જો આ રીતે હવે હમણાં વચન આ રીતે વિશ્વાસ થાય, હું દેહ નથી, આત્મા છું. આવા વચન વિશ્વાસ આવે ને કામ થઈ જાય. તો જો મહારાજે સારું નવમા પણ આ જ વાત કરી કે અતિશય દ્રઢ વિશ્વાસ નથી, દ્રઢ શ્રદ્ધા હોય તો છતી દેહ બ્રહ્મરૂપ થઈ જાય, દેહ છતાં બ્રહ્મરૂપ થઈ જાય. બોલો, આટલામાં જ બે વાતમાં બીજી કલમ નથી મૂકી. આપણે બધાને વિશ્વાસ છે પણ અતિશય દ્રઢ વિશ્વાસ નથી. હા, આ પેલા કે આપણને આ પાછા વારવા માટે આ બોલે છે, જગત ખારું ઝેર છે, આપણે બહુ સત્સંગ નથી કરતા એટલે આવું આપણને સત્સંગ કરાવે તો બોલે છે. અરે એવું નથી બોલતા, સાચું બોલે છે, ખરેખર ખારું ઝેર છે, કાંઈ સાર નથી. તો અતિશય દ્રઢ વિશ્વાસ નથી, વિશ્વાસ છે, હેત છે એટલે વિશ્વાસ છે. એટલે હેત હોય ને કોઈમાં પણ તમને હેત હોય એનો વિશ્વાસ હોય તમને, પણ અતિશય દ્રઢ વિશ્વાસ ખાય ને કે એમ જ છે વાત, તો પતી જાય. તો જો એટલે આજે એવા થાય છે આપણા હરિભક્તો કેટલા છે, પણ તો અતિશય દ્રઢ વિશ્વાસ, વિશ્વાસ છે, દ્રઢ વિશ્વાસ છે, પણ અતિશય દ્રઢ વિશ્વાસ થાય ને બે છતાં કામ થઈ જાય. બાકી તો અનુભવ કહીને લાત ખાય ને તો શાન નથી આવતી. બોલો, કહેવત છે કે લાત ખાય ને શાન આવે, નથી આવતી.
અમે ડભોઈમાં હતા યોગી બાપા સાથે, એકદમ પાર્ષદમાં હતો. તો હરમાન આપણા એચ.એમ. પટેલ નૈરોબીવાળા એ હતા, એમને મારી વાત કરી કે આ ગ્રેજ્યુએટ છે ને આમ છે ને તેમ. એક દાદા તો ઊભા થઈને આવીને મને થાપો મારવા લાગ્યા. ઓહો કે સબાસ સબાસ આવું બોલ્યા. હું પાર્ષદમાં હતો, ભગતમાં. કઈ સભા કોઈ પછી આવીને મને એક ખખડાવા લાગ્યા કે તને હું હું કે કન્યા ના મળી, ચલ કે હમણાં પરણાઈ દઉં. હમણાં આવું બોલતા હતા, આવું આવું કેમ ફરી ગયું ચક્કર? તો એને ખબર પડી કે આપણા સગામાં થાય છે. હા, બીજો કોઈ તો ચઢાઈ મારે, આવું થાય. અને સગપણમાં કેટલું છેટું હતું, કાંઈ લેવા દે સગપણ, આમ 7 પેઢીના અંતર તો આવું કાંટો ચડી ગયો. પછી એક વાત કહીને એ સાંભળવા જઈ છે કે ખબર છે હું 2 વખત પરણ્યો છું, તો 80 વર્ષ ઉંમર થઈ, ત્રીજી વખત કોઈ પરણાય ને હમણાં પરણી જવું. આ બધું તંત્ર યાર, વિશ્વાસમાં વિશ્વાસ સિવાય કંઈ 2 વખત પરણ્યા છે, 80 વર્ષ ઉંમર થઈ ગઈ છે, પણ હજુ વાસના ટળતી નથી. એ વિશ્વાસ સિવાય ના ટળે, તો અનુભવથી છે ને કાંઈ ના થાય. મહારાજે કહ્યું કે વિષયની તૃપ્તિ થઈ નથી, થશે નહીં. જો આમાં વિશ્વાસ આવી ને તો પાછા વરો, આવા હરિભગત થઈ જાય. બોલો, વિષયની તૃપ્તિ થઈ નથી એ તો સમજ્યા, થશે નહીં. તમે વિચાર કરો ને, હવે શું કામ આગળ જાઓ છો? રસ્તો આ ખોટો જ છે. તમે દિલ્હી જેવા જતા હોય ને મદ્રાસનો રસ્તો પકડ્યો, 100 કિલોમીટર ગયા ને પછી ખબર પડી આ તો રસ્તો ખોટો છે, તો ઊંધો છે, તો શું કરો? હજુ બીજા 100-200 કિલોમીટર જવા દો પછી પાછા વરશું, એવું હોય. તરત જ ત્યાંથી કટ મારે, આમ 1 ઇંચ આગળ ના જાય ગાડી, આમ કઈ એક રાઉન્ડ મારીને આવે નહીં, આમ ત્યાંથી જ એના આમાં જવા દો. ઘણા કહે કે સ્વામી અત્યારે નાની ઉંમરમાં નહીં, ઘરડા થયા પછી ભગવાન ભજવાન, અત્યારે નાની શું હતું? મને એક સત્સંગી હતા, એ મને કે મેં 50 છોકરાને પરણાઈ ગયા, તું એક છટકી ગયો. મેં કહ્યું બાપા મળ્યા એટલે બાકી તમારા પંજાબ કોણ છટકે? આ તો બાપા યોગી બાપાને બલિહારી, એમને આ ઉગાડ્યા, બાકી તો ક્યાં તમારા જેવા ભેટ. એકવાર આપણે ગુણાતીત સંત હતા, સંત સ્વામીને પૂછ્યું એમને કે સ્વામી બ્રહ્મરૂપ ક્યારે થવાય? તો સંત સ્વામી કે ના, બ્રહ્મરૂપ ક્યારે થવાય અને દેહરૂપ હોય એને શું થાય? સંત સ્વામી કે તારા જેવા ભટકાય તો દેહરૂપ કરે અને સ્વામી બાપા મળે તો બ્રહ્મરૂપ થાય.
કહેવાનું શું કે જો આપણા જોગ છે બધા, ભલે આ લોકમાં ડાયા હોય, ખૂબ નિષ્ણાત હોય, બધી વાત સાચી, તો જીવનું સારું કરતા ના આવડે. એ ભગવાન સંતને જીવનું સારું કરતા આવડે, બાકી તમને બધા ફસાઈ મારે. હા, ભલે ડાયા છે, ડાપણ છે, આપણે સંસારની અંદર પણ એને મોભો છે, એને પચાવે, એને માન્ય કરે છે, નાતમાં મોટેરો હોય, આ હોય, પણ તો એને આ સમજ ના હોય. એને કેટલા મને જ્યાં સાધુ થવા નીકળ્યા ને, મને સગાવાલા બધા એમ કે ખરા મોટેરા હતા, ખરા નાતમાં બધા આમ પ્રેસ્ટીજવાળા. એને કહે કે અનુભવ લો, અનુભવ લો સંસારનો, પછી ત્યાગ કરજો. યોગી આપણને શીખવાડ્યું હતું. અમે વિચાર કર્યો, મેં કહ્યું તમને સાપ કરડ્યો છે? ના. તો અનુભવ લો ને, હું કામ બીવો છો? જાતે ચાલો ને. તો બીજાના વચને તમને અનુભવ નથી, બરાબર? અને તમે છેતરો છો, ખાલી આમ સપનામાં તો હેઠા પડો ખાટલામાં, ચૂપ થઈ જાય. એટલે અનુભવ લેવા જેવી વાત છે. આવા મોટા પુરુષનો વિશ્વાસ રાખીને કામ થાય. અનુભવ લેવા ત્યારે પત્તો પડે. અને તમારા જેવા ભટકાય શું દશા થાય? ઊંધા નેગેટિવ અનુભવ કરાવે ને બધું. જો આપણને આવા ભગવાન સંત મળ્યા છે, તો દ્રઢ વિશ્વાસ રાખવામાં. એ જે કહે છે અનુભવ કહીને કહે છે, મૂર્તિમાન, મૂર્તિમાન જીવન છે, બ્રહ્મ સ્વરૂપ છે, માયાથી એકદમ નિર્લેપ છે, અત્યંત નિર્વાસનિક, અત્યંત અસંગી, અત્યંત નિર્લેપ, બધી આ ટોપ ક્વોલિટીના ગુણો ધરાવે છે. સાધારણ ત્યાગી નથી આ.